નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar Paramvir charitable trust અને ગાયત્રી પરિવાર મલેકપુરના સ્વયંસેવકો દ્વારા પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડાનું વિતરણ કરાયું છે. ખાસ કરીને બળબડતા ઉનાળામાં અબોલ જીવ પક્ષીને પાણી મળી રહે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ અને ગાયત્રી પરિવાર દ્વારા lunavada અને મલેકપુરમાં કુંડાનું વિતરણ કરાયું હતું. કાળજાળ ગરમીમાં અબોલા પક્ષીઓને પીવાનું પાણી મળી રહે અને પક્ષીઓ પોતાની તરસ છીપાવી શકે તેવા સારા ઉદ્દેશથી lunavada માં પોસ્ટ ઓફિસ અને ગાયત્રી શક્તિપીઠ મલેકપુર ખાતે પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ અને ગાયત્રી પરિવાર દ્વારા પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું.